હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજના વિડીયોમાં જે છે આપણે 1થી 50 જેટલા જે છે gk ના MCQ જોવાના છે. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. દરરોજ જે છે આપણે મિત્રો આવા 50 જેટલા જે છે કે gk ના MCQ લઈને આવીએ છીએ. તો મિત્રો, ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલ સાથે ખાસ જોડાયેલા રહેજો. આજે જે છે આપણે મોડલ પેપર 7મું જે છે લઈને આવીએ છીએ. અગાઉ પણ જે છે આપણે ઘણા બધા મોડલ પેપર મૂકેલા છે. જો તમે એ ના જોયા હોય તો આપણી ચેનલ ઉપર જે છે એ તમને જોવા મળશે. ખાસ એકવાર જે છે એ વિડીયો તમે જોઈ લેજો, બરાબર? તો ચાલો શરૂ કરીએ ક્વેશ્ચન નંબર 1. શિક્ષણ નગરી તરીકે જાણીતા વલ્લભ વિદ્યાનગરની સ્થાપના કરવામાં કોનો ફાળો છે? શિક્ષણ નગરી તરીકે જાણીતા એવા વલ્લભ વિદ્યાનગરની સ્થાપના કરવામાં જે છે નીચેનામાંથી કોનો ફાળો છે? કોણ આવશે અહીંયા રાઈટ આન્સર? ભાઈલાલભાઈ પટેલ, બરાબર? ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, શિક્ષણ નગરી તરીકે જાણીતા એવા વલ્લભ વિદ્યાનગરની સ્થાપના કરવામાં કોનો? તો ભાઈલાલભાઈ પટેલ જે છે એમનો ફાળો જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ બીજો. સ્તૂપ આવશે અહીંયા, બરાબર? સપના નહીં આવે. સ્તૂપ જે છે, સ્તૂપ જે છે એમાં સ્તૂપમાં સૌથી પવિત્ર ભાગને શું કહેવામાં આવે છે? સ્તૂપના જે છે એ સૌથી પવિત્ર ભાગને શું કહેવામાં આવે છે એવો આપણને પ્રશ્ન પૂછેલો. શું આવશે અહીંયા? હર્મિકા કહેવામાં આવે છે એને, બરાબર? ખાસ યાદ રાખજો, સ્તૂપ જે છે એના સૌથી પવિત્ર ભાગને શું? તો એને હર્મિકા કહેવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ત્રીજો. દાદા હરિની વાવનું નિર્માણ કાર્ય કયા શાસકના સમયગાળામાં થયું હતું? મિત્રો, દાદા હરિની વાવનું નિર્માણ કાર્ય જે છે એ કયા શાસકના સમયગાળામાં થયેલું હતું? કોના સમયગાળામાં આવશે મિત્રો રાઈટ આન્સર અહીંયા? મોહમ્મદ બેગડો આવશે, બરાબર? ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, દાદા હરિની વાવનું નિર્માણ કાર્ય જે છે એ કોના સમયગાળામાં? તો મોહમ્મદ બેગડો જે છે એમના સમયગાળામાં દાદા હરિની વાવનું નિર્માણ કાર્ય થયેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયું જાહેરનામું ભારતના મેગ્ના કાર્ટા તરીકે ઓળખાયું હતું? કયું જાહેરનામું જે છે ભારતના મેગ્ના કાર્ટા તરીકે ઓળખાયું હતું? કયું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? રાણી વિક્ટોરિયાનો ઢંઢેરો, બરાબર? ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, રાણી વિક્ટોરિયાનો ઢંઢેરો જે છે એ ભારતના મેગ્ના કાર્ટા તરીકે ઓળખાયું હતું જાહેરનામું. ખાસ યાદ રાખજો મિત્રો, તમે વિડીયોમાં જે છે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે જે છે લાસ્ટમાં એક 51મો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ પાંચમો. જેવીપી સમિતિ નીચે પૈકી કોની સાથે સંકળાયેલ છે? મિત્રો, જેવીપી સમિતિ જે છે, બરાબર, એમાં ત્રણ સભ્યો હતા. ત્રણેયના જે છે નામ આપણને ખ્યાલ હોવા જોઈએ. જેવીપી સમિતિ જે છે એ નીચેનામાંથી કોની સાથે સંકળાયેલ છે? કોણ આવશે અહીંયા મિત્રો રાઈટ આન્સર શું આવશે? ભાષા આધારિત રાજ્યોના પુનર્ગઠન સાથે જે છે એ જેવીપી સમિતિ જે છે સંકળાયેલ છે. ખાસ યાદ રાખજો, ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મેશ્વો અને ઝુમ્મર નદીના સંગમ સ્થાન પર આવેલું મહાત્મા ગાંધીનું સમાધિ સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? આપણને જે છે મહાત્મા ગાંધીનું સમાધિ સ્થળ ક્યાં આવેલું છે, મતલબ કયા જિલ્લામાં આવેલું છે એવો પ્રશ્ન પૂછેલો છે. મેશ્વો અને ઝુમ્મર નદીના જે છે કે સંગમ સ્થાને આવેલું મહાત્મા ગાંધીનું સમાધિ સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? અરવલ્લી જિલ્લામાં આવશે, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન સાતમો, ચૈત્ય એટલે શું? મિત્રો ચૈત્ય એટલે જે છે એ શું આવશે? બૌદ્ધ ધર્મનું પ્રાર્થના સ્થળ હોય એને ચૈત્ય કહેવામાં આવે છે. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ચૈત્ય એટલે શું? તો બૌદ્ધ ધર્મનું પ્રાર્થના સ્થળ હોય એને ચૈત્ય તરીકે ઓળખવામાં આવે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સોલંકી વંશના કયા રાજવી બાણાવાળી ભીમ તરીકે ઓળખાય છે? મિત્રો સોલંકી વંશના જે છે કયા રાજવી એ બાણાવાળી ભીમ તરીકે ઓળખાય છે? કોણ આવશે અહીંયા મિત્રો? ભીમદેવ પ્રથમ રાઈટ આન્સર બનશે, ઓપ્શન ડી, બરાબર. ખાસ યાદ રાખજો. સોલંકી વંશના કયા રાજવી? તો ભીમદેવ પ્રથમ જે છે એ મિત્રો બાણાવાળી ભીમ તરીકે ઓળખાય છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો નથી? બરાબર, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં જે છે એ નીચેનામાંથી શેનો સમાવેશ કરવામાં આવેલો નથી આપણને એવું પૂછેલું છે. શું આવશે અહીંયા? મંદિરોની સ્થાપના કરવાનો જે છે એ એક એમાં સમાવેશ કરવામાં આવેલો નથી. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં શેનો? તો મંદિરોની સ્થાપના કરવાનો જે છે એક સિદ્ધાંત એમાં સમાવેશ કરવામાં આવેલો નથી, ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન દસમો, સમુદ્ર સપાટીથી કેટલી ઊંચાઈ સુધી આવેલા વિસ્તારને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે? સમુદ્ર સપાટીથી જે છે કેટલી ઊંચાઈ સુધી આવેલા વિસ્તારને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે? શું આવશે? 180 મીટર આવશે, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે, ખાસ યાદ રાખજો. સમુદ્ર સપાટીથી કેટલી? તો 180 મીટર ઊંચાઈ સુધી આવેલા વિસ્તારને જે છે એ શું? તો ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, જેસોરની ટેકરીઓ કયા સ્થળોની વચ્ચે આવેલી છે? મિત્રો જેસોરની ટેકરીઓ જે છે એ કયા સ્થળોની વચ્ચે આવેલી છે? શું આવશે આમાં? દાંતા અને પાલનપુર, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે, ખાસ યાદ રાખજો. જેસોરની ટેકરીઓ જે છે કયા સ્થળોની વચ્ચે? તો દાંતા અને પાલનપુર જે છે સ્થળોની વચ્ચે જેસોરની ટેકરીઓ આપણને જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હિન્દ છોડો ચળવળની શરૂઆત ક્યાંથી થઈ હતી? મિત્રો હિન્દ છોડો ચળવળ, બરાબર, એની શરૂઆત ક્યાંથી થઈ હતી? શું આવશે અહીંયા? ગોવાળિયા ટેન્ક મેદાન, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. ગોવાળિયા ટેન્ક મેદાન જે છે ત્યાંથી હિન્દ છોડો ચળવળની જે છે શરૂઆત થયેલી હતી, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ઈસવીસન 1857ના સંગ્રામ સમયે નીચેનામાંથી સૌપ્રથમ અંગ્રેજો દ્વારા કયા સ્થળને પુનઃપ્રાપ્ય કરવામાં આવેલું હતું? પુનઃપ્રાપ્ય કરવામાં આવેલું હતું કયા સ્થળને, એવો પ્રશ્ન પૂછેલો છે. સૌપ્રથમ અંગ્રેજો દ્વારા, બરાબર. શું આવશે? દિલ્હીને જે છે પુનઃપ્રાપ્ય કરવામાં આવેલું હતું, ખાસ યાદ રાખજો. ઈસવીસન 1857ના સંગ્રામ સમયે જે છે નીચેનામાંથી સૌપ્રથમ અંગ્રેજો દ્વારા કયા સ્થળને? તો દિલ્હી જે છે એને પુનઃપ્રાપ્ય કરવામાં આવેલું હતું, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાજ્યપાલ શ્રી હોદ્દો ધારણ કરતા પહેલા કોની હાજરીમાં શપથ લે? રાજ્યપાલ જે છે એ હોદ્દો ધારણ કરે એની પહેલા કોની હાજરીમાં શપથ લેતા હોય? ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયમૂર્તિ, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, અમદાવાદમાં આવેલ ત્રણ દરવાજા સ્થાપત્યોનું નિર્માણ કયા શાસકે કરાવ્યું હતું? મિત્રો અમદાવાદમાં આવેલા ત્રણ દરવાજા, બરાબર, સ્થાપત્યોનું નિર્માણ કાર્ય જે છે એ કયા શાસકે કરાવેલું હતું? કોણ આવશે? અહમદ શાહ આવશે, બરાબર. ઓપ્શન બી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, અમદાવાદમાં આવેલા જે છે ત્રણ દરવાજા સ્થાપત્યોનું નિર્માણ કોણે? તો બાદશાહ અહમદ શાહ જે છે એમણે કરાવેલું હતું, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ગોળીગઢનો મેળો ક્યાં ભરાય છે? મિત્રો ગોળીગઢ, બરાબર, એનો મેળો જે છે એ ક્યાં ભરાય છે? શું આવશે? મહુવા. મહુવા પણ ક્યાં? તો સુરત ખાતે, બરાબર. મહુવા ભાવનગરનું નહીં, મહુવા જે છે સુરત, ત્યાં ખાતે મિત્રો ગોળીગઢનો જે છે એ મેળો એનું આયોજન થતું હોય છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કુવન ઉલ ઇસ્લામ મસ્જિદનું નિર્માણ કાર્ય કોણે કરાવ્યું હતું? કુવન ઉલ ઇસ્લામ મસ્જિદનું નિર્માણ જે છે એ કોણે કરાવ્યું હતું? કોણ આવશે મિત્રો અહીંયા? કુતુબુદ્દીન ઐબક આવશે, બરાબર. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, કુવન ઉલ ઇસ્લામ મસ્જિદનું નિર્માણ જે છે કોણે? તો કુતુબુદ્દીન ઐબક જે છે એમણે કરાવેલું હતું, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, અડાલજની વાવ કયા પ્રકારની છે? અડાલજની વાવ જે છે મિત્રો કયા પ્રકારની વાવ છે? કયા પ્રકારની આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? જયા પ્રકારની, બરાબર. ખાસ યાદ રાખજો, ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. ખાસ યાદ રાખજો, અડાલજની વાવ કયા પ્રકારની? તો જયા પ્રકારની વાવ જોવા મળે છે અડાલજની વાવ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ચાણસ્મા તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? મિત્રો આપણે જો કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો કયો તાલુકો કયા જિલ્લામાં આવેલો છે એના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ, બરાબર. તો ચાણસ્મા તાલુકો જે છે આપણને કયા જિલ્લામાં આવેલો છે એવો પ્રશ્ન પૂછેલો છે. શું આવશે અહીંયા? પાટણમાં આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, ચાણસ્મા તાલુકો ક્યાં? તો પાટણ જિલ્લામાં ચાણસ્મા તાલુકો જે છે એ જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, દક્ષિણ આફ્રિકામાં ગાંધીજી દ્વારા કઈ પત્રિકા પ્રકાશિત કરવામાં આવી હતી? મિત્રો દક્ષિણ આફ્રિકામાં ગાંધીજી દ્વારા જે છે એ કઈ પત્રિકા જે છે પ્રકાશિત કરવામાં આવેલી હતી? શું આવશે આમાં રાઈટ આન્સર? ઇન્ડિયન ઓપિનિયન, બરાબર. ખાસ યાદ રાખજો, ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. દક્ષિણ આફ્રિકામાં ગાંધીજી દ્વારા કઈ પત્રિકા? તો ઇન્ડિયન ઓપિનિયન, આ પત્રિકા જે છે પ્રકાશિત કરવામાં આવેલી હતી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 21મો, ગોબીનું રણ ક્યાં આવેલું છે? મિત્રો ગોબી, બરાબર, ગોબીનું રણ જે છે એ ક્યાં આવશે? ચીનમાં આવેલું છે. ઓપ્શન સી રાઈટ આન્સર બનશે અહીંયા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભારતના માન્ચેસ્ટર તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે? મિત્રો ભારતના જે છે માન્ચેસ્ટર તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે? શું આવશે અહીંયા? ભારતનું માન્ચેસ્ટર એટલે અમદાવાદ, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બનશે. ભારતના માન્ચેસ્ટર તરીકે કયા શહેરને? તો અમદાવાદને જે છે એ ભારતના માન્ચેસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રિબોઝોમ્સ તરીકે કઈ કોષીય અંગિકા ઓળખાય છે? રિબોઝોમ્સ તરીકે જે છે એ નીચેનામાંથી કઈ કોષીય અંગિકા જે છે એ ઓળખાય છે? શું આવશે? પ્રોટોનની ફેક્ટરી, બરાબર. પ્રોટીનની ફેક્ટરી જે છે એ રિબોઝોમ્સ તરીકે ઓળખાતી કોષીય અંગિકા છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, એડવોકેટ જનરલનો હોદ્દો ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવવામાં આવ્યો છે? એડવોકેટ જનરલ, બરાબર, એમનો હોદ્દો જે છે એ ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવવામાં આવેલો છે? શું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? અનુચ્છેદ 165માં જે છે એમના હોદ્દા વિશે માહિતી આપવામાં આવેલી છે. એડવોકેટ જનરલનો હોદ્દો શું આવશે? 165માં જે છે રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના પવિત્ર સરોવરમાંનું એક ગણાતું એવું વિખ્યાત બિંદુ સરોવરનું સ્થળ જણાવો. ભારતના પવિત્ર સરોવરમાંનું એક ગણાતું એવું વિખ્યાત બિંદુ સરોવરનું સ્થળ જે છે નીચેનામાંથી કયું છે? સિદ્ધપુર રાઈટ આન્સર બનશે, ઓપ્શન સી, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કચ્છી નૂતન વર્ષ તરીકે કયા દિવસને મનાવવામાં આવે છે? કચ્છી નૂતન વર્ષ તરીકે નીચેના પૈકી કયા દિવસે મનાવવામાં આવે છે? શું આવશે આમાં રાઈટ આન્સર? અષાઢી બીજ આવશે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. કચ્છી જે છે નૂતન વર્ષ તરીકે કયા દિવસે? તો અષાઢી બીજને જે છે નૂતન વર્ષ તરીકે કચ્છી લોકો જે છે મનાવતા હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ખજુરાહો મંદિર કઈ શૈલીના મંદિરો છે? ખજુરાહો મંદિર જે છે કઈ શૈલીના મંદિરો જોવા મળે છે? શું આવશે આમાં? નાગર શૈલી, બરાબર. ખાસ યાદ રાખજો, ખજુરાહો જે છે મંદિર કઈ શૈલીના? તો નાગર શૈલીના જે છે મંદિરો જોવા મળે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ચાવડા વંશનો અંતિમ શાસક. મિત્રો સાવ ઇઝી ક્વેશ્ચન આપેલો છે અહીંયા. ચાવડા વંશનો અંતિમ શાસક જે છે એ સામંતસિંહ ચાવડા, બરાબર, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ધર્મરાજિકા સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? મિત્રો ધર્મરાજિકા સ્તૂપ જે છે એ કયા રાજ્યમાં આવેલો છે? કયા રાજ્યમાં આવશે? ઉત્તર પ્રદેશમાં આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, ધર્મરાજિકા સ્તૂપ જે છે એ કયા રાજ્યમાં? તો ઉત્તર પ્રદેશ રાજ્યમાં જે છે ધર્મરાજિકા સ્તૂપ આપણને જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારત કયા દેશ સાથે સૌથી લાંબી સરહદ ધરાવે છે? મિત્રો ભારત દેશ જે છે એ કયા દેશ સાથે સૌથી લાંબી સરહદ ધરાવે છે? કયા દેશ સાથે આવશે અહીંયા? બાંગ્લાદેશ સાથે આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, ભારત જે છે કયા દેશ સાથે? તો બાંગ્લાદેશ સાથે જે છે સૌથી વધારે સરહદ ધરાવતો દેશ છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતનું સૌથી મોટું સિંધુ સભ્યતાનું સ્થળ કયું છે? મિત્રો સાવ ઇઝી ક્વેશ્ચન છે અહીંયા. ગુજરાતનું સૌથી મોટું જે છે સિંધુ સભ્યતાનું સ્થળ ધોળાવીરા છે, બરાબર, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સોના માટેની સૌથી જૂની કોલાર ખાણ જે કયા રાજ્યમાં આવેલી છે? સોના માટેની જે છે સૌથી જૂની કોલાર ખાણ એ કયા રાજ્યમાં આવેલી છે એવો પ્રશ્ન આપણને પૂછેલો છે. કર્ણાટકમાં આવેલી છે. ખાસ યાદ રાખજો, સોના માટેની જે છે સૌથી જૂની ખાણ કોલાર ખાણ છે એ કયા રાજ્યમાં? તો કર્ણાટક રાજ્યમાં આવેલી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં કયા રાજવંશ દ્વારા અંગ્રેજોની સર્વાધિક સહાયતા કરવામાં આવી હતી? 1857ના સ્વતંત્ર સંગ્રામમાં જે છે એ કયા રાજવંશ દ્વારા અંગ્રેજોની સર્વાધિક સહાયતા કરવામાં આવી હતી? શું આવશે આમાં? ગ્વાલિયરના સિંધિયા, બરાબર. ખાસ યાદ રાખજો, ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બનશે. 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામમાં જે છે એ કયા રાજવંશ દ્વારા? તો ગ્વાલિયરના સિંધિયા દ્વારા જે છે અંગ્રેજોની સર્વાધિક સહાયતા કરવામાં આવી હતી, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કઈ સમિતિની ભલામણની મૂળભૂત ફરજો બંધારણમાં ઉમેરવામાં આવી? કઈ સમિતિની ભલામણથી જે છે મૂળભૂત ફરજો બંધારણમાં ઉમેરવામાં આવી? શું આવશે? સ્વર્ણસિંહ સમિતિ, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, અમદાવાદ શહેરમાં જૂના એલિસ બ્રિજની નજીકમાં બનાવવામાં આવેલ નવા પુલનું નામ શું છે? અમદાવાદમાં મિત્રો જૂના એલિસ બ્રિજની નજીકમાં બનાવવામાં આવેલા પુલનું નામ જે છે એ નવા પુલનું નામ શું છે? શું આવશે અહીંયા? સ્વામી વિવેકાનંદ પુલ, બરાબર. ખાસ યાદ રાખજો, ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. અમદાવાદ શહેરમાં જૂના એલિસ બ્રિજની નજીકમાં બનાવવામાં આવેલા નવા પુલનું નામ શું? તો એ નવા પુલનું નામ સ્વામી વિવેકાનંદ પુલ છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સ્તૂપનો સૌથી મોટો ભાગ કયો છે? સ્તૂપ હોય એમાં મિત્રો સૌથી મોટો ભાગ કયો હોય? કયો આવશે અહીંયા? અંડ, બરાબર. અંડ જે છે એ સ્તૂપનો સૌથી મોટો ભાગ છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતના લોકસંગીતમાં કયું લોકવાદ્ય ગજથી વગાડવામાં આવે છે? ગુજરાતના મિત્રો લોકસંગીતમાં જે છે કયું લોકવાદ્ય જે છે એ ગજથી વગાડવામાં આવે? કયું આવશે? રાવણ હથ્થો, બરાબર. ઓપ્શન સી આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કર્ણાટકના પ્રચલિત લોકનૃત્યનું નામ જણાવો. કર્ણાટકના જે છે પ્રચલિત લોકનૃત્યનું નામ શું છે? શું આવશે? યક્ષગાન, બરાબર. યક્ષગાન જે છે એ કર્ણાટકનું પ્રચલિત લોકનૃત્ય છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મહેસાણાની સ્થાપના કોણે કરી હોવાનું મનાય છે? મિત્રો મહેસાણાની સ્થાપના જે છે કોણે કરી હોય એવું માનવામાં આવે છે? કોણ આવશે અહીંયા? મેસોજી ચાવડા, બરાબર. ખાસ યાદ રાખજો, મહેસાણાની સ્થાપના કોણે? તો મેસોજી ચાવડાએ કરી હોય એવું માનવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના બંધારણની નીચેનામાંથી કઈ અનુસૂચિમાં પક્ષપલટાના આધારે ધારાસભ્યને ગેરલાયક ઠેરવવાનો સમાવેશ થાય છે? ભારતના બંધારણની જે છે નીચેનામાંથી કઈ અનુસૂચિમાં પક્ષપલટાના આધારે જે છે ધારાસભ્યને ગેરલાયક ઠેરવવાનો હોય એવો સમાવેશ કરવામાં આવેલો છે. શું આવશે આમાં મિત્રો રાઈટ આન્સર? 10મી અનુસૂચિ, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, હેલીનો ધૂમકેતુ છેલ્લે કઈ સાલમાં દેખાયો હતો? હેલીનો ધૂમકેતુ જે છે મિત્રો છેલ્લે કઈ સાલમાં દેખાયો હતો? કઈ સાલ આવશે? 1986માં દેખાયો હતો. ખાસ યાદ રાખજો, હેલીનો ધૂમકેતુ છેલ્લે કઈ સાલમાં? તો 1986ની સાલમાં જે છે એ દેખાયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, રુદ્ર મહાલયનું બાંધકામ કયા રાજવીએ શરૂ કરાવ્યું હતું? રુદ્ર મહાલયનું બાંધકામ જે છે એ કયા રાજવીએ શરૂ કરાવેલું હતું? મૂળરાજ પહેલો જે છે એમણે શરૂ કરાવેલું હતું. ખાસ યાદ રાખજો, રુદ્ર મહાલયનું બાંધકામ કોણે? તો મૂળરાજ પહેલો જે છે એમણે શરૂ કરાવેલું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કુકરમુંડા તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? મિત્રો કુકરમુંડા તાલુકો જે છે કયા જિલ્લામાં આવેલો છે? તાપી જિલ્લામાં જે છે આપણને કુકરમુંડા તાલુકો જે છે જોવા મળે છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ચિનાબ નદીનું પ્રાચીન નામ શું છે? ચિનાબ નદીનું જે છે પ્રાચીન નામ એ શું છે? અસ્કીની, બરાબર. અસ્કીની જે છે ચિનાબ નદીનું પ્રાચીન નામ છે, ખાસ યાદ રાખજો. ઓપ્શન એ આપણો અહીંયા રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, લોકસભામાં દરેક રાજ્યો માટે બેઠકોની વહેંચણી શાના આધારે કરવામાં આવી છે? મિત્રો લોકસભામાં જે છે દરેક રાજ્યો માટે બેઠકોની વહેંચણી શાના આધારે કરવામાં આવેલી છે? શેના આધારે આવશે?
1971ની વસ્તી ગણતરીના આધારે જે છે કરવામાં આવેલી છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, તાપી જિલ્લામાં આવેલ સોનગઢનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? તાપી જિલ્લામાં આવેલો સોનગઢનો કિલ્લો જે છે કોણે બંધાવેલો હતો? કોણ આવશે મિત્રો? પિલાજીરાવ ગાયકવાડ આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે અહીંયા, ખાસ યાદ રાખજો. તાપી જિલ્લામાં આવેલ સોનગઢનો કિલ્લો કોણે? તો તાપી જિલ્લામાં આવેલો સોનગઢનો કિલ્લો જે છે પિલાજીરાવ ગાયકવાડે બંધાવેલો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા વિસ્તારના બૌદ્ધ મંત્રોચ્ચાર અમૃત વિરાસતમાં સામેલ છે? કયા વિસ્તારના જે છે બૌદ્ધ મંત્રોચ્ચાર અમૃત વિરાસતમાં સામેલ છે? શું આવશે આમાં મિત્રો? લદાખ આવશે, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભારતના કેગની નિમણૂક કોના દ્વારા થાય છે? મિત્રો ભારતના જે છે કેગની નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ કરે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બનશે અહીંયા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મચ્છુ નદી પરનો ઝૂલતો પુલ મોરબીના કયા શાસક દ્વારા બાંધવામાં આવ્યો હતો? મચ્છુ નદી પરનો ઝૂલતો પુલ હાલ તો નથી, પણ જે તે સમયે જે છે મોરબીના કયા શાસક દ્વારા જે છે બાંધવામાં આવેલો હતો? કોના દ્વારા આવશે મિત્રો? વાઘજી ઠાકોર બીજા, બરાબર, એમના દ્વારા જે છે એ બાંધવામાં આવેલો હતો, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કોલેરુ સરોવર કયા આવેલ છે? કોલેરુ સરોવર જે છે ક્યાં આવેલ છે? શું આવશે મિત્રો? આંધ્રપ્રદેશમાં આવશે. કોલેરુ સરોવર જે છે એ કયા રાજ્યમાં? તો આંધ્રપ્રદેશ રાજ્યમાં જે છે કોલેરુ સરોવર આવેલું છે, ખાસ યાદ રાખજો. મિત્રો જોઈએ ત્યારબાદનો લાસ્ટ 51મો ક્વેશ્ચન, જેનો આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર. દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ ટંકારા કઈ નદીના કિનારે આવેલું છે? મિત્રો દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ જે છે ટંકારા, બરાબર, આ ટંકારા કઈ નદીના કિનારે આવેલું છે એનો એક આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. મિત્રો ખાસ તમે કોમેન્ટમાં જણાવી દેજો આનો એક આન્સર, જેથી અમને પણ ખ્યાલ આવે તમારી તૈયારી કેવી રીતે થઈ રહી છે, બરાબર. તો મિત્રો આ હતો વિડીયો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. અને મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સાથે ખાસ જોડાયેલા રહેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા મોડેલ પેપર તમને જોવા મળશે. તો મળશું હવે આપણે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.